સુરત જીલ્લાના બારડોલી તાલુકાના બે ગામોમાંથી સામાજિક વનીકરણ દ્વારા બે દીપડા પાંજરે પૂરવામાં આવ્યા. બારડોલી તાલુકાના ઉત્તરા ગામના નવા ફળિયામાં ત્રણ મહિના પહેલા દીપડા દ્વારા પાળેલા મરઘા અને કબૂતરનો શિકાર થઈ રહ્યા હતા, ત્યારે ઉતારા ગામના સરપંચ નવીનભાઈ હળપતિએ તેના સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરી અને ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરી હતી. વન વિભાગ દ્વારા ઉતારા ગામે મારણ સાથે પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપડા દ્વારા શિકાર થવાનું બંધ થઈ ગયું હતું. હાલ એક અઠવાડિયાથી ઉતારા ગામના નવા ફળિયામાં એક ચારથી પાંચ મહિનાનું દીપડીનું બચ્ચું લોકોના ઘર પાસે ફરી રહ્યું હતું. ગામના જાગૃત નાગરિકોએ વિપુલભાઈ ઈશ્વરભાઈ કોંકાણીના ખેતરમાં મારણ સાથે પાંજરું મૂક્યું હતું, ત્યારે આજ રોજ મળસ્કે મારણ ખાવાની લાલચે ચારથી પાંચ વર્ષનું નર દીપડીનું બચ્ચું પાંજરે પુરાયું હતું. ગામના સરપંચ નવીનભાઈએ તેને સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરી અને ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરતા વન વિભાગે દીપડીના બચ્ચાનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. બીજો દીપડો કદોડથી પકડાયો છે.